છેલ્લા 6 મહિનામાં વૈશ્વિક સ્તરે 6 કરતા પણ વધારે દુર્ઘટનાઓ સર્જાઈ ચૂકી છે અને હવેના આગામી 6 મહિના કેવા રહેશે તે સવાલ છે. જો કે હવે લોકોની ચિંતા વધારે વધી ગઈ છે, કેમ કે ભારતમાં દેખાઈ ગઈ છે ડૂમ્સડે ફિશ. તમને એમ થશે કે હવે આ દુર્ઘટનાઓ અને ડૂમ્સડે ફિશને શું લેવા દેવા છે, તો જાણીએ. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. આ વર્ષની શરૂઆતથી જ ઘણા જ્યોતિષો કહેતા આવ્યા છે કે આ વર્ષ મંગળનું વર્ષ છે જે ભારે રહેશે, અને આ વાત મહદઅંશે સાચી પણ પડી રહી છે, કારણ કે વર્ષની શરૂઆતમાં મહાકુંભ યોજાયું, ભારે ભીડના કારણે દિલ્હીની રેલવે સ્ટેશન ઉપર દુર્ઘટના સર્જાઈ, ત્યારબાદ મહાકુંભમાં આગ લાગી હતી. એ સિવાય મહાકુંભમાં નાસભાગ મચી, તેમાં અનેક લોકોના જીવ ગયા. થાઇલેન્ડમાં મોટો ભૂકંપ આવ્યો, એ પણ વેકેશન સમય. પહેલગામમાં આતંકી હુમલો થયો, ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ થયું, રશિયા અને યુક્રેનનું યુદ્ધ વધુ તીવ્ર બન્યું, ઇઝરાયલ અને ઈરાનનું એક નવું યુદ્ધ શરૂ થયું, અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, 275 લોકોના મોત થયા, સાથે કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયું, 7 યાત્રાળુઓના મોત થયા અને ચારધામ યાત્રામાં નાની મોટી ભૂસ્ખલનની ઘટનાઓ રોજબરોજ સામે આવતી રહે છે. પુણેમાં એક બ્રિજ તૂટ્યો અને દુર્ઘટના સર્જાઈ. આટલી દુર્ઘટનાઓ અને માછલીના દેખાવાથી શું અસર? તો વાત એમ છે કે ડૂમ્સડે ફિશનું દેખાવું એ જ સૌથી મોટા ખતરા, તબાહી, વિનાશની નિશાની માનવામાં આવે છે. ડૂમ્સડે ફિશ એટલે ઓર ફિશ. આ નામની એક દુર્લભ દરિયાઈ માછલી છે જે સામાન્ય રીતે ઊંડા સમુદ્રમાં રહેતી હોય છે. આ માછલી લાંબી, ચપટી અને ચાંદી જેવા રંગની હોય છે, જેની લંબાઈ લગભગ 3થી 8 મીટર સુધીની હોઈ શકે છે અને કેટલીક વખત તો તે 36 ફૂટ સુધી લાંબી પણ હોઈ શકે છે. તેનું વૈજ્ઞાનિક નામ રેગાલ્કસ ગ્લેસની છે. આ માછલી ઊંડા સમુદ્રમાં રહેવાના કારણે ભાગ્યે જ દરિયા કિનારે કે છીછરા પાણીમાં જોવા મળે છે. જાપાની પૌરાણિક માન્યતાઓના કારણે ઓરફિશને ડૂમ્સડે કહેવાય છે. ડૂમ્સડે શબ્દનો અર્થ પ્રલયનો દિવસ અથવા વિનાશનો દિવસ હોય છે. ડૂમ્સડે શબ્દનો ઉપયોગ કોઈ મોટી આફત, સંપૂર્ણ વિનાશ અથવા વિશ્વના અંતના સંદર્ભમાં પણ થાય છે. આ શબ્દ ઘણીવાર ભયાનક ઘટનાઓ જેમ કે કુદરતી આપત્તિ, યુદ્ધ અથવા અન્ય વિનાશકારી ઘટનાઓ સાથે જોડાયેલો હોય છે, જે માનવજાત અથવા પૃથ્વી માટે અંતિમ પણ સાબિત થઈ શકે છે. ઓરફિશના સંદર્ભમાં તેને ડૂમ્સડે ફિશ કહેવામાં આવે છે, કારણ કે તેનો દેખાવ લોકવાયકા મુજબ આવી આફતોનું સૂચન માનવામાં આવે છે, જેમાં ડૂમ્સડે શબ્દ વિનાશના ભયનું પ્રતીક છે. જો કે ડૂમ્સડે ફિશના દેખાવાથી દુનિયા માટે મોટા સંકેત છે. ઓરફિશને ડૂમ્સડે ફિશ તરીકે ઓળખવામાં આવે છે કારણ કે ઘણી સંસ્કૃતિઓ, ખાસ કરીને જાપાન અને અન્ય દરિયાકાંઠાના જે પ્રદેશો છે, ત્યાં આ માછલીના દેખાવને પ્રાકૃતિક આફતો જેવી કે ભૂકંપ, સુનામી કે અન્ય મોટી વિનાશક ઘટનાઓના સંકેત સાથે જોડવામાં આવે છે. આ માન્યતા જાપાની પૌરાણિક કથાઓમાંથી ઉદ્ભવે છે, જ્યાં ઓરફિશને ર્યુગોનો સુકે એટલે કે સમુદ્રના દેવનો સંદેશવાહક પણ ગણવામાં આવે છે, જે આફતોની ચેતવણી આપે છે. આ માન્યતાને કારણે જ તેને અપશુકન અથવા આગામી વિનાશનું પ્રતીક પણ ગણવામાં આવે છે.
હવે આના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિશે વાત કરીએ તો વૈજ્ઞાનિકોનું માનવું છે કે ઓરફિશનો દરિયા કિનારે દેખાવો એ ભૂકંપ કે સુનામી સાથે કોઈ સીધો સંબંધ નથી. આ માછલી ઊંડા સમુદ્રમાં રહે છે અને જ્યારે તે બીમાર, ઘાયલ કે મૃત્યુ પામે છે ત્યારે તે સમુદ્રના પ્રવાહો તેને કિનારા તરફ લાવી શકે છે. કેટલીક વાર ભૂકંપની હલચલને કારણે પણ સમુદ્રના તળમાં ફેરફાર થતા હોય છે, જેના કારણે આ માછલીઓ ઉપરના સ્તરે આવી શકે છે અને જોવા મળે છે. જો કે આ બાબતને આફતનો સીધો સંકેત માનવા માટે પૂરતા વૈજ્ઞાનિક પુરાવા પણ નથી મળ્યા અને તે મોટા ભાગે લોકવાયકા અને અંધશ્રદ્ધા પર આધારિત છે. જો કે ઓરફિશનું અસામાન્ય દેખાવ, લાંબો પાતળો શરીર અને ચળકતી ચાંદી જેવી ચામડી પણ તેને રહસ્યમય બનાવે છે, જે આવી દંતકથાઓને વધુ વેગ આપે છે. તાજેતરના જ ઉદાહરણ જોઈએ તો જૂન 2025માં તમિલનાડુના દરિયાકાંઠે ઓરફિશ જોવા મળી હોવાના અહેવાલો સામે આવ્યા, જેનાથી લોકોમાં એક ચિંતાનું વાતાવરણ ફેલાયું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરની પોસ્ટ અનુસાર આ ઘટનાને ભૂકંપ કે સુનામી જેવી આફતોના સંકેત તરીકે પણ જોવામાં આવી રહી છે. ડૂમ્સડે ફિશ એટલે કે ઓરફિશ એક દુર્લભ દરિયાઈ માછલી છે, જેનો દેખાવ લોકોમાં પ્રાકૃતિક આફતોના ભય સાથે જોડાયેલો છે, પરંતુ આ માન્યતા મોટે ભાગે પૌરાણિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણ પર આધારિત છે. ટૂંકમાં કહું તો ડૂમ્સડે ફિશ એટલે કે ઓરફિશ, જે એક દુર્લભ દરિયાઈ માછલી છે, એનો દેખાવ લોકોમાં પ્રાકૃતિક આફતોના ભય સાથે ચોક્કસ જોડાયેલો છે, પરંતુ આ માન્યતા મોટે ભાગે પૌરાણિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણ પર પણ આધારિત છે. વૈજ્ઞાનિક રીતે આ માછલીનો દેખાવ આફતનો સીધો સંકેત તો નથી, પરંતુ તેની હાજરી લોકોને સાવચેતી રાખવા માટે જરૂર પ્રેરે છે.